પછી ધીરે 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 એનો બંધાણી થઈ જાય, એનો એડિક્ટ થઈ જાય, એટલે એમાંથી ઝડપથી બહાર નીકળી શકતા નથી. અન્ય વ્યસનોની કમ્પેરિઝનમાં નાર્કોટિક ડ્રગ્સ ખૂબ જ અલગ પ્રકારનું છે. એટલે આ નાર્કોટિક્સ ડ્રગ્સથી શું થાય કે તમારી શારીરિક સ્વાસ્થ્ય બગડે, શરીરના તમામ અલગ અલગ અંગો હોય, અવયવ હોય, એની ઉપર ખૂબ માઠી અસર આ નાર્કોટિક ડ્રગ્સ કરતા હોય છે. એટલે તમારું શારીરિક સ્વાસ્થ્ય તો સ્પોઇલ થાય, પણ સાથે સાથે તમારું માનસિક જે સ્વાસ્થ્ય છે એ પણ બગડી જતું હોય. એક આભાસી દુનિયામાં તમે જતા હોય. અને આ નાર્કોટિક ડ્રગ્સ કેવા કે ભાઈ તમે લો એટલે ક્ષણિક આનંદ મળે, તમને ખૂબ મજા આવે, ઓહો હો હો, આ જ લાઈફ છે. પરંતુ જ્યારે એનો નશો ઉતરી જાય એટલે એટલું બધું પેન, એટલું બધું દર્દ આ થતું હોય છે. તો આ નાર્કોટિક જે ડ્રગ્સ છે એ અલગ અલગ, અમારા અનુભવ એવું છે કે ભાઈ અલગ અલગ કારણે નાર્કોટિક ડ્રગ્સ યુવાનો ખાસ કરીને લેતા હોય છે કે ભાઈ કોઈ પેન રિલીફ કરવા માટે, કોઈ પ્લેઝર માટે, કોઈ ફન માટે, કોઈ શોખ માટે, કોઈનું વળી બ્રેકઅપ થઈ ગયું હોય, એવા અલગ અલગ રીઝનોના કારણે આ નાર્કોટિક્સ ડ્રગ્સ આ લેતા હોઈએ છીએ. પણ મિત્રો કે શોર્ટકટ ના અપનાવો. લાઈફમાં કોઈ પણ તકલીફ હોય એ એનો મતલબ કે ઓપ્શન એ ડ્રગ્સ ક્યારે પણ ન હોઈ શકે, આ યાદ રાખો. કારણ કે આજે યુવાનો છો તમે, અને ખાસ કરીને આ ડ્રગ્સ માફિયાઓ જે છે એ શું કરે છે કે સ્કૂલ કોલેજના જે સ્ટુડન્ટ છે એને ટાર્ગેટ કરે છે. એક બે સ્ટુડન્ટને એની જાળમાં ફસાવે, પછી ધીરે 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 ઘણા બધા સ્ટુડન્ટ આની જાળમાં આવી જતા હોય છે. એના કારણે શું થાય કે તમારું માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય તો બગડવાનું છે, પણ સાથે સાથે તમારી કેરિયર બગડે, કારણ કે તમે બનવા કંઈક આવ્યા હોય, બની કંઈ જાઓ. આ ડ્રગ્સની ઇફેક્ટ એવી થાય છે કે એકવાર આ ડ્રગ્સ લો એટલે ચાલે નહીં. અને આંતરરાષ્ટ્રીય બજારમાં આ જે ડ્રગ્સ જેની કિંમત છે હજારોથી લઈને લાખો રૂપિયાથી લઈને કરોડો રૂપિયાની કિંમત હોય છે. એટલે આ ડ્રગ્સ તમે લો, એનું એડિક્શન થઈ જાય, પછી આ ડ્રગ્સ એ મતલબ કે લેવા માટે, ખરીદ કરવા માટે પૈસાની જરૂર પડે, તો તમારી પાસે તો લિમિટેડ મની હોય. પછી શું થાય કે અમારા અનુભવ એવું આવ્યું કે પોતાના ઘરમાંથી ચોરી કરે, મારામારી કરે, લૂંટફાટ કરે અને દુષ્કૃત્ય કરે, આવા પણ બનાવો જે બનતા હોય છે. એટલે આ ડ્રગ્સ જે છે એ ખૂબ જ આપણને હાનિકારક છે. બીજી વસ્તુ કે તમારા મા બાપ જે હોય છે એ આપણને તમને કોલેજમાં મોકલ્યા હોય કે ભાઈ મારો બાળક છે એ ભણી ગણી અને ડૉક્ટર બને, એન્જિનિયર બને કે સીએ બને, કંઈ પણ બને, તો એના માટે પણ મોકલતા હોય છે. પરંતુ આ ડ્રગ્સ ઘણી વખતે જે યુવાનો છે આ ડ્રગ્સના રવાડે ચડી જતા હોય છે અને એની કેરિયર સ્પોઇલ થઈ જતી હોય છે. બીજું કે આ જે ડ્રગ્સ જે છે એના કારણે જે આ જે ડ્રગ્સ માફિયાઓ જે છે, આપ જાણો છો કે કોઈ પણ દેશ હોય એની સાચી સંપત્તિ શું છે કે એના યુવાનો છે.
તો જો યુવાનો, જે પણ દેશ છે એના જો યુવાનો એ માનસિક શારીરિક રીતે જો સ્વસ્થ હોય, મજબૂત હોય, તો જ સશક્ત જે સમાજનું આપણે નિર્માણ કરી શકે અને તો જ એ દેશ એ પ્રગતિ કરી શકે છે. આપણો ભારત દેશ, તમે માનો છો કે અનેક ક્ષેત્રમાં આપણા ભારત દેશે ખૂબ સારી પ્રગતિ કરી છે. એટલે દેશની પ્રગતિ માટે, સમાજની પ્રગતિ માટે આ યુવાઓ જે છે એમની અહેમ ભૂમિકા છે. કોઈ પણ દેશ હોય એ ત્યારે જ પ્રગતિ કરી શકે કે જ્યારે એના યુવાનો એકદમ સ્વસ્થ હોય, મજબૂત હોય, સશક્ત હોય, શારીરિક રીતે અને માનસિક રીતે. પણ આ ડ્રગ્સના રવાડે જે ચડી જતા હોય છે એના કારણે શું થતું હોય છે કે એની કેરિયર ઉપર અસર થતી હોય છે કે જે યુવાનો થકી જ દેશની જે આર્થિક આપણો વિકાસ થતો હોય, આપણો વેપાર, રોજગાર, ધંધા, આમાં યુવાનોની ખૂબ મોટી ભૂમિકા હોય છે. પણ જો યુવાનો જ આ ડ્રગ્સના રવાડે ચડી જાય, આપણે જાણીએ છીએ કે આજે ડ્રગ્સ છે એક સામાજિક દૂષણ થઈ ગયું છે. ઘણા બધા જે યુવાનો જે છે એ ડ્રગ્સ લેતા થયા છે અને એવું નહીં યુવાનો, યુવતીઓ પણ ડ્રગ્સ લે છે. જે મેટ્રો સિટી હોય એમાં તમે જોજો, બોમ્બે, કલકત્તા કે અમદાવાદમાં ઇવન આની પાર્ટીઓ યોજવામાં આવે છે કે ભાઈ નહીં, ઘણી વખતે કે ભાઈ દમ મારો દમ મીટ જાય ગમ. ભાઈ ક્ષણિક આ આનંદ મળે છે, કોઈ ગમ મીટી નથી જવાનો. આ ડ્રગ્સ લીધા પછી એનો નશો જ્યારે ઉતરે છે ને ત્યારે એ માણસની જે સ્થિતિ છે ખૂબ જ દયનીય થઈ જાય છે, દયાજનક હાલત થઈ જાય છે એની. એટલે ડ્રગ્સ એ કોઈ પણ સંજોગોમાં એ શોર્ટકટ ન હોઈ શકે છે. આ આંતરરાષ્ટ્રીય બજારોમાં આની કરોડો રૂપિયા કિંમત છે અને આ ડ્રગ્સ જે માફિયાઓ જે છે એ બહારના દેશોમાંથી ખાસ કરીને એ દરિયાઈ માર્ગે આ ડ્રગ્સનું મતલબ કે સપ્લાય કરે છે, આપણા દેશમાં ઘુસાડવાનો પ્રયત્ન કરે છે.